મોરબીના ટંકારાના મીતાણા ગામની સીમમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિર ખોડલધામ આશ્રમમાં રાત્રિના સમયગાળા દરમિયાન અજાણ્યા ચાર શખ્સોએ લૂંટ કરવા માટે આવ્યા હતા. ત્યાં મહંતને છરી બતાવીને તેની પાસેથી સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા અને દાનપેટીમાં રહેલ રૂપિયા 2 મોબાઈલ ફોન મળીને 87,000ની કિંમતના મુદ્દામાલની લૂંટ કરવામાં આવી. આરોપીઓ નાસી છૂટ્યા, જેથી હાલમાં ભોગ બનેલ મહંતે ટંકારા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. ટંકારા તાલુકાના મીતાણા ગામે ખોડિયાર મંદિર આશ્રમના મહંત ચરણદાસ રામાતાજી નારણદાસે અજાણ્યા ચાર શખ્સો સામે ટંકારા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે.
સાહેબ એવી રીતે બન્યો કે રાતના 1:30 2, 1:45, રાતના 1:30 વાગે આવીને આ બધા તાળા તોડીને રમણ ભમણ કરી અને અંદર કરી આવ્યા હતા. પછી મેં ખોલ્યું, મેં કીધું આવું આ શું બધું ધડાધડી થાય છે એમ. તો ખોલ્યા ફેરે તો મને પકડી લીધી, પકડીને પાડી દીધી, પાડીને પછી આ કડિયું ને મુંદ્રિકા ને બધું ઉતારી લીધું. અને પછી ચાવી માગી તો ચાવી સામે ટીંગાતી હતી, એને લઈ લીધી. પછી કબાટ બબાટ બધું ખોલી અને કંઈક માતાજીના દાગીના હતા, કંઈક રોકડ રૂપિયા હતા, એ ઉપર કબાટમાંથી નીકળ્યા, ઉપર માળિયામાંથી, માળિયામાં 70-80 હજાર હતા, એ બધું લઈ ગયા. પછી પેટી તોડી નાખી માતાજીની. પછી મારી એક બચત પેટી હતી, એ પડી જો સામે, એ ક્યાંક લાકડાની, ઓલો લોખંડની, એમાં મને કોઈ પગે મૂકે એટલે હું એમાં નાખી દેતી બધું, તો એ પણ તોડીને લઈ ગયા.
અંદાજિત કેટલા રૂપિયાનો માલ હતો?
અંદાજે તો ભગવાન મેં તો થોડાક જ લખાવ્યા છે, મેં તો બીતા બીતા 40 જ લખાવ્યા છે રોકડ. પણ પછી આ પેટી ને મારા રોકડ રૂપિયા કોઈ ખીચામાં હતા, કોઈ 2, 4, 5 હજાર ખીચામાં હતા, એ લઈ ગયા. પછી પાકીટ ઉપર પડ્યું હતું એ લઈ ગયા, એક લાકડી લઈ ગયા. એટલે આવી રીતે નુકસાન કરી ગયા. અને પછી માતાજીનો કબાટ છે, એ માતાજીનો કબાટ મંદિરમાં હતો, એ તો ઠેઠ કપાસમાં લઈ જઈને વાડીમાં લઈ જઈને તોડ્યો એને.
તો આ મામલે તમે ફરિયાદ નોંધાવી? ટૂંકમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે તમે?
હાજી હાજી, બધું કમ્પ્લીટ થઈ ગયું.
કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવી?
ફરિયાદ આપણે ટંકારા. અને એ પણ રાતે બધા આવ્યા હતા આજે, બધું હાઈ ક્લાસ લખી અને એનો સાથ બહુ છે, તઈ તો આ બધું જડ્યું ભગવાન, સમજાઈ ગયો.
ઓકે, મળી ગયું છે બધું?
હા, બધું એટલે મળી જાય, બાકી તો બધું લખીને લઈ ગયા છે અત્યારે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ રામચરણદાસ માતાજી.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, Morbi.